મારું નામ વિવેકકુમાર પ્રદીપભાઈ રાઉત છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આજે હું તમને ઈ વેસ્ટ કચરા વિશે બોલી જણાવીશ કે તમે સૌ શાંતિથી સાંભળો. ઇલેક્ટ્રિશિયન કચરો શું છે તમને ખબર છે? ઇલેક્ટ્રિશિયન કચરો જેમ કે મોબાઈલ, કમ્પ્યુટર જેમાં રહેલા પારો, શીશો જેવા એ પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે છે. આપણા ઘરે કચરાની ગાડી આવે ત્યારે તેને આપણે ઇલેક્ટ્રિશિયન કચરો નહીં આપવો જોઈએ અને બીજો કચરો આપવો જોઈએ. થોડાક લોકો એવા છે જેમનો મોબાઈલ કાં તો કમ્પ્યુટરમાં નાની ખરાબી આવી જાય ત્યારે તેઓ તેને ફેંકી દે છે અને પછી નવા મોબાઈલ કાં તો કમ્પ્યુટર લઈ લે છે. મોબાઈલ આપણે એવો લેવો જોઈએ જેથી મોબાઈલ ઘણા વર્ષો સુધી ટકી શકે. પછી મોબાઈલ કાં તો વાયર જેનાથી કમ્પ્યુટર જેવા બગડી ગયેલા હોય તેનાથી નવી નવી વસ્તુઓ બનાવવી જોઈએ. Thank you.